હું તમને એક ઉદાહરણ આપું તમારું સુરતનું, એટલે તમને ખબર પડે. માતા પિતા જો કેટલીક મોજ મજા એક બાજુ મૂકે તો એનું પરિણામ શું આવે? સાહેબ, આ તમારે સુરતની જ દીકરી છે, એનું નામ છે શ્રેયા ઠુંમર. સુરતની જ દીકરી. આ દીકરીએ અહીંથી જ, સુરતમાંથી જ બારમા ધોરણ સુધીનો અભ્યાસ કર્યો. એ સાયન્સની દીકરી હતી, પણ સાયન્સની દીકરી હતી ને પછી એને જવાની ઈચ્છા થઈ આર્ટ્સમાં. સાહેબ, સાયન્સની દીકરી અને સાયન્સની ટોપર ટોપર દીકરી અને આર્ટ્સમાં જવાનો વિચાર આવ્યો. એના માતા પિતા પાસે એમને વાત મૂકી. હવે બીજા કોઈ સામાન્ય માતા પિતા હોય ને ટોપર દીકરી હોય ને સાયન્સની દીકરી હોય, આર્ટ્સમાં જવાની મંજૂરી કેવી રીતે આપે? પણ એ મમ્મી પપ્પા એમણે એવું કહ્યું કે કંઈ વાંધો નહીં બેટા, તારે આર્ટ્સમાં જવું હોય તો તું આર્ટ્સમાં જા, તને જે રસ પડે છે એમાં જા. એ મમ્મી પપ્પાએ પોતાની મોજ મજાનો ત્યાગ કરીને એના સંતાનોને વ્યવસ્થિત રીતે તૈયાર કર્યા અને એમાં શ્રેયા એને આર્ટ્સમાં જવું હતું. સાહેબ, આ દીકરી વોરક યુનિવર્સિટીની અંદર બ્રિટનમાં બીએ વિથ ઇકોનોમિક્સની અંદર એને એડમિશન લીધું. આર્ટ્સમાં, સાયન્સની ટોપર, તમારી સુરતની દીકરી પણ આર્ટ્સમાં ગઈ. સાહેબ, કોલેજનું પહેલું વર્ષ અને કોલેજના પહેલા જ વર્ષમાં આ દીકરી એ મોર્ગન સ્ટેનલી બેંકની અંદર ઇન્ટર્નશીપ માટે એપ્લાય કરે છે. પહેલું જ વર્ષ છે હજી, અહીંથી ત્યાં ભણવા માટે ગઈ છે. બેંકની અંદર એપ્લાય કર્યું, બેંકે ત્રણ ઇન્ટરવ્યૂ લીધા, ત્રણેય ઇન્ટરવ્યૂ એમને ફેસ કર્યા, ત્રણેય ઇન્ટરવ્યૂ ક્લિયર કર્યા. એ દીકરીને ઇન્ટર્નશીપ માટે પસંદ કરવામાં આવી. થોડા સમય માટે એ બેંકમાં ગઈ, પણ પોતાના કાર્યને કારણે, પોતાના નોલેજને કારણે એને બેંકના અધિકારીઓને પ્રભાવિત કર્યા અને બેંકના અધિકારીઓએ કોલેજના પહેલા વર્ષમાં અભ્યાસ કરનારી આ દીકરીને વાર્ષિક પચાસ લાખના પગારની નોકરીની ઓફર કરી કે તને વાર્ષિક પચાસ લાખ રૂપિયા પગાર આપીએ, તું જોઈન કર. આ દીકરીએ તરત કહ્યું ના, મારું આ લક્ષ્ય નથી, મારું આ ગોલ નથી, હું તો અત્યારે ઇન્ટર્નશીપ માટે જાણવા માટે આવી હતી, બાકી મારે તો ઇકોનોમિસ્ટ બનવું છે, અર્થશાસ્ત્રી બનવું છે અને મારે બીજું ઘણું કરવું છે, મારે મારા દેશ માટે ઘણું કરવું છે. એ દીકરીએ અઢાર વર્ષની ઉંમરે વાર્ષિક પચાસ લાખના પેકેજને ઠુકરાયું, પછી ભણતી રહી. મારે તમને મૂળ કેવું છે, એના મમ્મી પપ્પાનો જે સપોર્ટ હતો સાહેબ, સખત સપોર્ટ. અને એના મમ્મી પપ્પાએ દીકરી માટે જે કંઈ પણ એમને કેટલી કેટલા બધા કોમ્પ્રોમાઇઝ કર્યા હશે, કેટલા ફંક્શનોમાં નહીં ગયા હોય, પણ આ દીકરી માટે જે થઈ શકે બધું કર્યું. એનું પરિણામ એ આવ્યું કે આ દીકરીનું ગ્રેજ્યુએશન પૂરું થયું અને બ્રિટનની જ એક નામાંકિત ફસરાના કરીને કેપિટલ કંપની છે અને એ કંપનીની અંદર આ દીકરી જોડાઈ ગઈ. સાહેબ, તમારી સુરતની આ દીકરી, કદાચ તમને ખબર ન હોય તો તમારા ધ્યાન પર મૂકું, આજે એનું વાર્ષિક પેકેજ ત્રણ કરોડ રૂપિયાનું છે. ત્રણ કરોડના વાર્ષિક પેકેજ સાથે આ દીકરી કામ કરે છે.
સાહેબ, પૈસા સામાન્ય છે, ચલો પૈસાને સામાન્ય ગણો. આપણે ઘણી વખત પેકેજ પેકેજ એવું બોલીએ છીએ, પણ એને કદાચ સામાન્ય ગણીએ. પણ આ દીકરીએ જે સપનું જોયું હતું કે મારે મારા દેશ માટે કંઈક કરવું છે, સાહેબ, આ કંપનીમાં રહ્યા રહ્યા એને ભારતની અંદર પાંચસો કરોડ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કરાવ્યું છે. એની કંપની આપણા દેશમાં પાંચસો કરોડ રૂપિયા આપ્યા છે. આ દીકરી કે હું તો એ જ જોતી હતી કે આ પૈસા આવવાને કારણે મારા દેશના કેટલા બધા યુવાનોને રોજગારી મળશે. એક સુરતની દીકરી આ કક્ષાએ પહોંચી. સાહેબ, તમારી દીકરી પહોંચે, તમારો દીકરોય પહોંચે, પણ માતા પિતા તરીકે મારે એને સમય આપવો પડે.